નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે રાજ્યમાં હળવો વરસાદ પડી શકે. આજે ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન લોકોને ગરમીથી રાહત મળી શકે છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદ આવી શકે છે. આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં વરસાદ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બે હજારની નોટ પર આરબીઆઈનું મોટું અપડેટ. આરબીઆઈએ બે હજારની નોટ બંધ કર્યાને લગભગ બે વર્ષ થઈ ગયા છે, પરંતુ બે હજારની નોટો હજુ પણ જોવા મળી રહી છે. છ હજાર આઠસો અઢાર કરોડ રૂપિયાની નોટો હજુ પણ ચલણમાં છે. તમને જણાવી દઈએ કે બે હજારની નોટો હજુ પણ કાયદેસર છે, એટલે કે તેને અમાન્ય જાહેર કરવામાં આવી નથી. તમને જણાવી દઈએ કે આરબીઆઈએ ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ બે હજાર રૂપિયાની બેંક નોટને ચલણમાંથી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી. ત્યારથી અઠ્ઠાણું પોઈન્ટ છવ્વીસ ટકા નોટો બેંકમાં પાછી આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે વિશ્વ સાયકલ દિવસ, દીવમાં ઉજવણી થઈ. આજે વિશ્વ સાયકલ દિવસ છે ત્યારે દીવ તેની ઉજવણી કરવામાં આવી. ફિટ ઇન્ડિયા ગ્રુપ દ્વારા નર્મદાની એંશી કિલોમીટરની પંચકોશી યાત્રા સફળતાપૂર્વક પૂરી કરવામાં આવી છે. નોંધનીય છે કે દર વર્ષે ત્રણ જૂને વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવે છે. તેને મનાવવાનો મુખ્ય હેતુ લોકોને સાયકલ ચલાવવાના ફાયદાઓ વિશે જણાવવાનો છે. જે વ્યક્તિ નિયમિત સાયકલ ચલાવે છે તે ફિટ રહેવાની સાથે શરીરને પણ સ્વસ્થ રાખી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો. આજે એટલે કે ત્રણ જૂન બે હજાર પચીસના રોજ સોનાના ભાવમાં જોરદાર વધારો જોવા મળ્યો છે. આજે બાવીસ કેરેટ સોનાના ભાવમાં બસો અને ચોવીસ કેરેટમાં બસો વીસ રૂપિયાનો પ્રતિ દસ ગ્રામ વધારો જોવા મળ્યો છે. બાવીસ કેરેટના નેવું હજાર આઠસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે ચોવીસ કેરેટના નવ્વાણું હજાર સાઠ રૂપિયા છે. આજે ચાંદીના ભાવમાં સો રૂપિયાના વધારા સાથે એક લાખ સો રૂપિયા પ્રતિ કિલો ટ્રેડ કરી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મેચમાં વરસાદ વિલન બની શકે છે. આજે અમદાવાદમાં ફાઇનલ મેચ સ્ટેડિયમમાં પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાશે, ત્યારે હવે ચાહકોને એક ડર સતાવી રહ્યો છે કે વરસાદ થશે તો? હવામાન વિભાગે અમદાવાદના વાતાવરણને લઈ આગાહી કરી છે કે હળવો વરસાદ વરસી શકે છે. આ સિવાય હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ સાંજના સમયે વાતાવરણમાં પલટો આવવાની અને વરસાદી છાંટા પડવાની આગાહી કરી છે. શહેરનું તાપમાન સાડત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની ધારણા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં કોરોનાના સાઠ કેસ નોંધાયા. અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં ઉછાળો આવ્યો છે. આજે એક જ દિવસમાં કોરોનાના સાઠ કેસ નોંધાયા છે. હાલ કુલ ત્રણસો ત્રીસ કેસ છે, જેમાં બસો એકતાલીસ એક્ટિવ છે. લગભગ અઠ્યાસી દર્દીઓ ડિસ્ચાર્જ થઈ ચૂક્યા છે. શહેરના બોપલ, ઘુમા, થલતેજ, ગોતા, Chandaliya, Vastrapur, satellite, Jodhpur, Sarkhej, Maktampura, Vasna, Paldi, Chandkheda, Motera, Sabarmati, new Ranip, Vejalpur જેવા વિસ્તારોમાં એકસો નેવુંથી વધુ કેસો નોંધાયા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગિરનાર જતા પ્રવાસીઓ માટે મહત્વના સમાચાર. ગિરનાર ચડતા લોકો પર્વત પર ચઢવા રોપવેનો સહારો લેતા હોય છે. હવે આ લોકો માટે માઠા સમાચાર છે. ખાસ કે રોપવે ઓથોરિટી દ્વારા મહત્વનો નિર્ણય લેતા પવનની ઝડપ વધુ હોવાથી ગિરનાર પરનો રોપવે અત્યારે બંધ કરી દેવાયો છે. જો તમે ગિરનાર જતા હોય તો આ સમાચાર તમને ઝટકો આપી શકે છે. ભારે પવનના કારણે રોપવે બંધ કરી દેવાયો છે. કેમ કે સહેલાણીઓના હિત ખાતર નિર્ણય લેવાયો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.